મારા વાલા ગુજરાતીઓ, હું ધર્મિષ્ઠાબેન વી ગજ્જર, અધ્યક્ષ, ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ તરફથી આપ સૌને હૃદયપૂર્વક સંબોધન કરું છું. બાળ લગ્ન મુક્ત ભારત એ એકમાત્ર અભિયાન નથી, એ આપણા બાળકોના સ્નેહભરા ભવિષ્યની ગેરંટી છે. બાળપણ એ સપનાનું બીજ છે, જ્યાં શિક્ષણ, મસ્તી અને વિકાસની આજુબાજુ બાળકો પોતાનું ઉજ્જવળ ભવિષ્ય રચે છે. પરંતુ બાળ લગ્ન એ સપનાને સમય પહેલા છીનવી લે છે, બાળપણને અધૂરું કરી દે છે. આપણી નૈતિક ફરજ છે કે દરેક બાળકને પોતાનું સંપૂર્ણ બાળપણ જીવવાની તક આપવી. કાયદો કહે છે કે છોકરી માટે લગ્નની ઉંમર 18 વર્ષ અને છોકરા માટે પણ 21 વર્ષ હોવી જરૂરી છે. આપણી નૈતિક ફરજ છે કે દરેક બાળકને પોતાનું સંપૂર્ણ બાળપણ જીવવાની તક આપવી જોઈએ. આ માટે આપણે સૌને મળીને જવાબદારી લેવી પડશે. દરેક બાળકને શિક્ષિત કરવાનો આપણે સૌએ સાથે મળી સંકલ્પ લેવો પડશે. બાળકની સહમતિ અને સ્વતંત્રતા માટે અવાજ ઉઠાવવો પડશે અને જ્યાં જ્યાં બાળ લગ્નનો પ્રયત્ન થાય ત્યાં સક્રિય બનીને તેને આપણે સૌએ સાથે મળીને અટકાવવા પડશે. બાળકો દેશનું વર્તમાન અને ભવિષ્ય છે. ચાલો તેમને ઉજ્જવળ ભવિષ્ય આપીએ. મારી સાથે આપ સૌ આજે જ સંકલ્પ લો, બાળ લગ્ન રોકો, ભવિષ્ય બચાવો. શિક્ષણ માટે હાથ મેળવો, બાળ લગ્ન માટે નહીં. આપણા સહયોગથી, આપણા પ્રેમથી અને આપણી જાગૃતતાથી બાળપણ બચશે તો રાષ્ટ્ર ઉજ્જવળ બનશે. ચાલો સૌ સાથે મળી બાળ લગ્ન મુક્ત ભારતનું સ્વપ્ન સાકાર કરીએ. ધન્યવાદ. જય હિન્દ, જય ગુજરાત.